ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શક્કરિયાની ફરાળી સૂકી ભાજી. આ રીતે તમે સૂકી ભાજી બનાવશો તો શક્કરિયાને બાફવાની ઝંઝટ વગર સૂકી ભાજી છે તે 10 મિનિટમાં બની પણ જશે. અને તમે બટેટાની સૂકી ભાજી ખાઈને કંટાળી ગયા હોવ તો એકવાર તમે આ રીતે ફરાળી સૂકી ભાજી શક્કરિયાની જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે સૂકી ભાજી બનાવશો તો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. શક્કરિયાની ફરાળી સૂકી ભાજી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 100 ગ્રામ શક્કરિયા લીધા છે. તો શક્કરિયાને એક પાણીમાં ધોઈ લેવાના છે. શક્કરિયાને ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાના છે. તો શક્કરિયાને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. સૂકી ભાજીને વઘારવા માટે 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. મીઠા લીમડાના પાન અને હાફ ટીસ્પૂન આખું જીરું લેવાનું છે. એક લીલું મરચું લીધું છે. તો લીલા મરચાંને ઝીણું કટ કરી લેવાનું છે. 2 ટેબલ સ્પૂન શેકેલી સિંગનો ભૂકો લીધો છે. નિમક ફરાળી ટેસ્ટ અનુસાર લેવાનું છે. હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હળદર પાવડર લેવાનો છે. ઉપરથી નાખવા માટે ધાણા લેવાના છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. ગાર્નિશિંગ માટે દાડમના બી લેવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જે સક્કરિયા રાખ્યા હતા તેની ઉપરની છાલ કાઢી લેવાની છે. ઉપરની છાલ કાઢી અને સક્કરિયાને આ રીતે પાણીમાં કટ કરી લેવાના છે. સક્કરિયાને તમે આ રીતે પાણીમાં કટ કરશો તો સક્કરિયા છે તે કાળા પડશે નહીં. સક્કરિયા કાળા ના પડે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો તમારી પાસે મોટા સક્કરિયા અવેલેબલ હોય તો તમારે 4 ભાગમાં કટ કરી લેવાના છે. સક્કરિયાને કટ કરી અને પાણીમાં જ રાખવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો મીઠા લીમડાના પાંદ અને જે જીરું રાખ્યું હતું તે નાખવાના છે. લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખવાનું છે અને જે સક્કરિયા રાખ્યા હતા પાણીમાં પલાળીને તે સક્કરિયાને પાણીમાંથી કાઢી અને સક્કરિયાને વઘારી લેવાના છે અને સક્કરિયાને કન્ટિન્યુ 2 મિનિટ સુધી તેલમાં સાતડી લેવાના છે. 2 મિનિટ થઈ જાય તો જે હળદર પાવડર અને ફરાળી નિમક રાખ્યું હતું તે નાખવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો નિમક અને હળદર પાવડરને મિક્સ કરી દેવાના છે. શક્કરિયાની સૂકી ભાજી છે તે 2 વ્યક્તિને થાય એ પ્રમાણે બનાવી છે. જો તમારે વધુ માણસો માટે સૂકી ભાજી બનાવવાની હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો નિમક અને હળદર પાવડર છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો સ્લો કરી અને પેનને આ રીતે 5 મિનિટ માટે ઢાંકી અને રાખી દેવાની છે. 5 મિનિટમાં સક્કરિયા છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું, સક્કરિયા છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. સૂકી ભાજીમાં તમારે પાણી નાખવાની જરૂર પડશે નહીં. તો જે શેકેલી સિંગનો ભૂકો રાખ્યો તો તે નાખવાનો છે અને તેને મિક્સ કરી દેવાનો છે. તો શેકેલી સિંગનો ભૂકો નાખી અને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 2 મિનિટ થઈ જાય તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણા નાખી અને ગેસને બંધ કરી દેવાનો છે. ધાણાને મિક્સ કરી દેવાના છે. તો તૈયાર છે ફરાળી સૂકી ભાજી. તો ઉપવાસમાં તમે બટેટાની સૂકી ભાજી ખાઈને બોર થઈ ગયા હો તો તમે એકવાર આ રીતે શક્કરિયાની સૂકી ભાજી જરૂર ટ્રાય કરજો. આ રીતે સૂકી ભાજી બનાવશો તો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે.
અને જો તમે આ રીતે શક્કરિયાની સૂકી ભાજી બનાવીને તમારી સૂકી ભાજી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સૂકી ભાજીને એક પ્લેટમાં કાઢી અને ગાર્નિશિંગ માટે જે દાડમના બી રાખ્યા હતા તે નાખવાના છે. તો તૈયાર છે ફરાળી સૂકી ભાજી. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.